વડોદરામાં આતંક મચાવનાર વાનર આખરે પાંજરે પુરાયો છે. નીલાંબર સોસાયટીમાં વાનરે છ લોકોને બચકા ભર્યા હતા. ગોત્રી ભાયલી કેનાલ રોડની સોસાયટીમાં આવેલી છે આ નીલાંબર સોસાયટી કે જ્યાં વાનરે હુમલો કર્યો હતો. વાનર પાંજરે પુરાતા સોસાયટીના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. જે વાનર પાંજરે પુરાયો તેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. જે આ લાઈવ દ્રશ્યો છે કે કયા પ્રકારે આ વાનર માટે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું અને આ દરમિયાન આ વાનર પાંજરામાં પુરાઈ ગયો અને ત્યાં હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. તો લાઈવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને વાનરને પાંજરે પૂરવા માટે ખાસ કવાયત હાથ ધરવામાં આવી હતી, કારણ કે છેલ્લા કેટલાક સમયથી ગોત્રી ભાઈલ ભાયલી કેનાલ રોડ પર જે નીલાંબર સોસાયટી આવેલી છે ત્યાં વાનરે આતંક મચાવ્યો હતો અને આખરે આ વાનરને પાંજરામાં પૂરી દેવામાં આવ્યો છે અને જ્યારે પાંજરામાં પૂરવામાં આવ્યો એ સમયના આ લાઈવ દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે.